નમસ્કાર ખેડૂત મિત્રો, સીતારામ ફાર્મીગ યુટ્યુબ ચેનલ દ્વારા હું વીએમ ગોયલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે 31/8/2025. આજે આપણે આવ્યા છીએ ભાવનગર જિલ્લાના જેસર તાલુકાના વીરપુર ગામે, જે આપણા પ્રગતિશીલ ખેડૂત છે અજીત છે. ખેડૂત મિત્રો, નજરે દેખાઈ જશે આ કપાસનો પાક છે અને આ કપાસના પાકની અંદર આપણી પ્રોડક્ટ આવે શ્રીકાર, એનો જે છે ભાઈએ ઉપયોગ કરેલો છે અને જબરજસ્ત છે પરિણામ મેળવેલું છે. તો સૌપ્રથમ આપણે એમનો જે છે પરિચય મેળવીએ, ત્યારબાદ છે આપણે આગળની વાત કરીએ. તો એક તમારું પૂરું નામ જણાવો,
મારું નામ વાળા અજીતસિંહ, ગામ વીરપુર ચોક, તાલુકો જેસર, જિલ્લો ભાવનગર.
એક તમારો મોબાઈલ નંબર આપી દો.
7600584163.
આ આપણા પ્રગતિશીલ ખેડૂતનો મોબાઈલ નંબર છે. જે કોઈ ખેડૂત મિત્રોને શ્રીકાર દવા વિશે માહિતી મેળવવી તો ચોક્કસ સંપર્ક કરજો. બીજું ખાસ ખેડૂત મિત્રો, આપણે જે છે અજીતસિંહનો આ ભાગ 2 બનાવી રહ્યા છીએ. અગાઉ જે છે આપણે વિડીયો પણ મૂકેલો છે. તો અજીતસિંહ, આપણે જે છે કેટલા વીઘામાં કપાસનું વાવેતર છે?
આવડે આપણે 6 વીઘાનું વાવેતર છે.
બરાબર છે. ખેડૂત મિત્રો, આ જે છે જે અમે હાલમાં વિડીયો બનાવ્યો એ જે છે 6 વીઘામાં વાવેતર છે. આ કઈ વેરાયટી છે આપણે?
એટીએમ કાવેરીનું.
બરાબર છે. ખેડૂત મિત્રો, કાવેરી કંપનીનું એટીએમ છે. આનો અંદાજિત કેટલા દિવસ થવા આવ્યો છે આ વેરાયટીના આપણે?
આપણે 70થી 75 દિવસ.
ખેડૂત મિત્રો, 75 દિવસ જેવો છે એ થવા આવ્યા છે. હવે તમે આની અંદર પાયાના ખાતરમાં શું નાખેલું છે આપણે?
આપણે સુપર.
બરાબર છે. જે આપણે અગાઉ જે વિડીયો બનાવ્યો એની કરતાં આ કપાસ જે પાસ્તર છે આપણે.
પાસ્તર છે આ.
ખેડૂત મિત્રો, અગાઉ જે વિડીયો બનાવ્યો એની કરતાં જે છે આ કપાસ જે છે પાસ્તર છે. હવે તમે આની અંદર પાયાના ખાતરમાં શું નાખેલું છે એમાં?
આપણે સુપર ને 20-20-0-13.
બરાબર છે. એ જે છે ખેડૂત મિત્રો પાયાના ખાતર તરીકે જે છે નાખેલા છે. હવે અજીત છે, તમે આની અંદર આપણે કઈ દવાનો ઉપયોગ કરેલો છે આપણે?
આપણે એ પહેલાં તો આ એસીફેટ મોનો ને પ્રોફેનો સાયફર ને આ શિકારનો 3 વાર છંટકાવ કર્યો આપણે.
હા હા, બરાબર છે. બરાબર છે. કેટલા એમએલ નાખીને સ્પ્રે કરેલો છે આપણે?
40 mm.
બરાબર છે. ખેડૂત મિત્રો, 40 ml નાખી અને 3 વખત જે છે સ્પ્રે કરેલો છે. તો હવે તમારા શબ્દોમાં જણાવો, આપણે રિઝલ્ટ કેવું મળ્યું છે આપણને?
આપણને રિઝલ્ટ સારું મળ્યું છે.
બરાબર
ફ્લાવરિંગને આમ ખરતું નથી. આપણે અત્યારે વરસાદ છે તો એ ખરવાનો પ્રોબ્લેમ ઓછો છે.
બરાબર. આપણે વિડીયો બનાવ્યો એ પહેલાં જ તે વરસાદનું ઝાપટું આવી ગયું છે આપણે.
હા, ઝાપટું આવી ગયું છે.
ખેડૂત મિત્રો, અમે જે વિડીયો બનાવવા આવ્યો એ અગાઉ જ જે છે વરસાદનું ઝાપટું આવી ગયું, તેમ છતાંય આપણે ખરવાનું પ્રમાણ કેવું રહ્યું છે આપણે?
હાવ ઓછું છે અત્યારે.
બરાબર છે. ખેડૂત મિત્રો, ખૂબ ઓછું જે છે ખરવાનું પ્રમાણ રહેલું છે. અને કપાસની જે છે આપણે હાઇટ કેવી બની છે આપણે?
આપણે કપાસની હાઈટ તો અત્યારે આમ
બરાબર છે. ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો કે 6-7 ફૂટ અંદાજિત છે એ હાઇટ થઈ ગયેલી છે અને તેમ છતાંય ઉપર સુધી ફ્લાવરિંગ છે આપણે.
હા, શેઠ ઊંઘી ફ્લાવરિંગ છે.
ખેડૂત મિત્રો, આપ કેમેરામાં પણ જોઈ શકો છો છેક ઉપર સુધી જે છે ફ્લાવરિંગ લાગ્યું છે. એ જે છે આપણી દવાનું જબરજસ્ત રિઝલ્ટ મળ્યું છે. બીજું ખાસ કે આનાથી ફાલ કેવો લાગે છે આપણે?
ફાલ સારો લાગે અત્યારે.
બરાબર છે. અને ખરવાનું પ્રમાણ કેવું રહેશે?
હાવ ઓછું.
બરાબર છે. ખેડૂત મિત્રો, આની અંદર જે છે છોડને 17 પ્રકારના પોષક તત્વોની જરૂરિયાત છે. એ બધા જ પોષક તત્વો જે છે શ્રીકાર દવાની અંદર આવી જાય એવી એક આ જબરજસ્ત માઇક્રોન્યુટ્રન આધારિત નેનો ટેકનોલોજી આધારિત એક આ પ્રોડક્ટ છે. હવે અમે ઉમેશભાઈને જ વિનંતી કરીશ કે બતાવજો. ખેડૂત મિત્રો, આપણે જે ઝીંડવા કેવા લાગી ગયા છે આમાં અજીત છે?
ઝીંડવા સારા લાગી ગયા જવો અત્યારે આપણે.
બરાબર છે. ખેડૂત મિત્રો, આવો ઉમેશભાઈ આગળ અને ખેડૂત મિત્રોને બતાવો. ખેડૂત મિત્રો, આપ કેમેરામાં પણ જોઈ શકો છો, જો આટલા પ્રમાણમાં જે છે ઝીંડવા લાગી ગયા છે.
બતાવો ઉમેશભાઈ ખેડૂત મિત્રોને. ખેડૂત મિત્રો, આજે છે આપણું શ્રીકાર દવાનું જે શાનદાર રિઝલ્ટ મળેલું છે. આટલી હાઇટ, એટલો ફ્લાવરિંગ છે અને ઝીંડવાની ક્વોલિટી પણ જે સારી છે આપણે. અને એક છોડ ઉપર લાગી એવું નથી ખેડૂત મિત્રો, આપ કેમેરામાં પણ જોઈ શકો છો કે દરેક છોડ ઉપર આટલા ઝીંડવા લાગી ગયા, આપ જોઈ શકો છો. ખેડૂત મિત્રો, આજે છે આપણું શ્રીકાર દવાનું જે છે શાનદાર રિઝલ્ટ, એટલે જ આજે માર્કેટમાં એની જે છે ખૂબ ડિમાન્ડ નીકળેલી છે. ગુજરાતમાં જે છે ખેડૂત મિત્રો, મોટા ભાગના ખેડૂત મિત્રો અલગ અલગ એરિયામાંથી અમારે ફોન પણ આવે છે. એ જે છે આપણા શ્રીકાર દવાનું જે છે જબરજસ્ત રિઝલ્ટ છે. તો અન્ય ખેડૂત મિત્રો માટે તમારી શું ભલામણ છે, આપણે કેવી દવા આવે છે?
દવા સારી આવે, વાપરે એવું આપણે કેવી છે.
બરાબર છે. અને આની કિંમત કેટલી છે આપણે?
450 રૂપિયા.
ખેડૂત મિત્રો, 450 રૂપિયા જે છે માત્ર કિંમત છે. પંપે જે છે 40 ml નાખો એટલે 25 પંપ થાય, એટલે માત્ર 18 રૂપિયાનો જે છે આ પંપ પડે છે. એવી એક જે છે માર્કેટમાં સસ્તી પ્રોડક્ટ અને રિઝલ્ટવાળી જે છે પ્રોડક્ટ છે. હવે ખેડૂત મિત્રો, તમારે જો શ્રીકાર મંગાવવું હોય તો જે છે Palitana Shriram agro chemicals, Talaja road, Thade છે જય દ્વારકાધીશ એગ્રો એજન્સી, ત્યાંથી જે છે મળી રહે. અને બગદાણાથી મેળવો હોય તો રાજારામ એગ્રો એજન્સી છે ભગુડા રોડ ઉપર, ત્યાંથી જે છે આપને શ્રીકાર દવા જે છે તમને મળી રહે. બીજું ખાસ ખેડૂત મિત્રો, ઓલ ગુજરાતમાં આપણે કુરિયરથી પણ મોકલવી છે. તો નીચે જે છે અમારો હેલ્પલાઇન નંબર આપેલો છે, આ નંબર ઉપર તમે જે વિશેષ માહિતી મેળવી અથવા તો આપણે શ્રીકાર દવા મંગાવી હોય તો એ નંબર ઉપર તમે ચોક્કસ સંપર્ક કરજો. હવે ખેડૂત મિત્રો, ઉમેશભાઈને જ વિનંતી કરી કે બતાવો. જો ખેડૂત મિત્રો, આ જે છે શાનદાર રિઝલ્ટ આપને શ્રીકાર દવાનું મળેલું છે. આપ કેમેરામાં પણ જોઈ શકો છો કે એકદમ જે છે જબરજસ્ત પરિણામ આ શ્રીકાર દવાનું છે. તો આપણે આજુબાજુના ખેડૂત મિત્રો કરતાં આપણે અજીતસિંહ કેવો કપાસ છે આપણે?
કપાસ સારો છે આપણે બધાય કરતા અત્યારે.
બરાબર છે. ખેડૂત મિત્રો, એકદમ છે જબરજસ્ત રિઝલ્ટ મળેલું છે. કપાસ પણ એટલો સારો છે. જો તમારે જોવો હોય તો વીરપુર ગામ ઉપર ચોક્કસ આવજો, કેમ કે આ કપાસનું ફિલ્ડ જ એકદમ જે છે શાનદાર છે. પહેલી જ નજરે આપણે ગમી જાય એવું એક જે છે આ શ્રીકાર દવાથી આપણો આ ફિલ્ડ આખું જે છે તૈયાર થયું છે. તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી સીતારામ ફાર્મીગ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આવેલું જે બેલ આઇકોન છે દબાવજો, જેથી અવનવા વિડીયો સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે. અને જેટલા પણ ખેડૂતોના ગ્રુપ હોય ખેડૂત મિત્રો, એની અંદર આ વિડીયો શેર કરજો. ઓકે, જય હિન્દ.